નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેક Gujarati Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઈન્ડિયા (TRAI) દ્વારા એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં રિચાર્જ વગર સિમ કાર્ડને લાંબા સમય સુધી એક્ટિવ રાખવાની છૂટ આપવામાં આવી છે. જો તમે તમારા ફોનમાં બે સિમ કાર્ડનો ઉપયોગ કરો છો, તો આ તમારા માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે, કારણ કે જે લોકો તેમના ફોનમાં ડ્યુઅલ સિમ કાર્ડનો ઉપયોગ કરે છે, તેઓએ આ ઓછામાં ઓછું રિચાર્જ કરાવવું પડશે, જેથી સિમ કાર્ડ બ્લોક ન થાય. અને આ મામલે ટ્રાઈએ મોબાઈલ યુઝરને થોડી રાહત આપી છે. તેનો અર્થ એ છે કે સિમ કાર્ડ રિચાર્જ કર્યા વગર લાંબા સમય સુધી એક્ટિવ રાખી શકાય છે. તો આપણે આ વીડિયો દ્વારા Jio, Airtel, Vi sim કાર્ડને રિચાર્જ કર્યા વગર કેટલા દિવસ સુધી એક્ટિવ રાખી શકીએ તે માહિતી મેળવીશું. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ નવો વીડિયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન મળે. તો વિડીયોને લાઇક કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. તો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે એરટેલમાં 469નું પ્લાન છે, જે 84 દિવસની વેલિડિટી છે અને અનલિમિટેડ કોલિંગ છે અને એસએમએસ 900 છે. જ્યારે 1849માં 365 દિવસની વેલિડિટી છે, અનલિમિટેડ કોલ છે અને એસએમએસ 3700 છે. જ્યારે આપણે વાત કરીએ જીઓની, તો જીઓમાં 448નું રિચાર્જ છે, 84 દિવસની વેલિડિટી છે, અનલિમિટેડ કોલ છે અને એસએમએસ 1000 છે. જ્યારે 1748માં 336 દિવસની વેલિડિટી છે, અનલિમિટેડ કોલ છે અને એસએમએસ 3700 છે. જ્યારે વીઆઈમાં તો 470નો પ્લાન છે, 84 દિવસની વેલિડિટી, અનલિમિટેડ કોલ્સ અને એસએમએસ 900. જ્યારે 1849માં 365 દિવસની વેલિડિટી, અનલિમિટેડ કોલ અને એસએમએસ 3700 છે. તો આ વીડિયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.